નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરના પૂતળા નજીક તેમજ અન્ય વિસ્તારમાં કાર પર લાગેલ બ્લેક ફિલ્મ પોલીસ દ્વારા કાઢવામાં આવી. તાપી જિલ્લાના વ્યારા શહેર તેમજ અન્ય વિસ્તારમાં પોલીસ વિભાગ દ્વારા કારના કાચ પર લાગેલ બ્લેક ફિલ્મ કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં શહેરના પૂતળા સહિત બજાર વિસ્તારમાં કારના કાચમાં લાગેલ બ્લેક ફિલ્મ કાઢવાની કામગીરી હાથ ધરાતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો, જેમાં પોલીસ કર્મચારીઓ તેમજ અધિકારીઓ જોડાયા હતા. જે માહિતી આજે બે કલાકે મળી હતી. તાપી જિલ્લા કલેક્ટરને આઉટસોર્સિંગમાં ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર અપાયું. તાપી જિલ્લા કલેક્ટરને જિલ્લા પંચાયત ખાતે આઉટસોર્સિંગમાં ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા પગાર અને પીએફ મુદ્દે આવેદન અપાયું હતું, જ્યાં રજૂઆત કરવા પહોંચેલા કર્મચારીઓ સાથે એજન્સીના વ્યક્તિ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હોવાના આક્ષેપ સાથે માહિતી અપાઈ હતી, જે માહિતી આજે એક કલાકે મળી હતી.
મારું નામ ગામિત અનસિયાબેન વસંતજીભાઈ. હું કરાર પર નોકરી કરું છું. આજે અમારી રજૂઆત હતી કલેક્ટરમાં અને ડીડીઓ સાહેબમાં કે અમારો પગાર જમા નહીં થયો ત્રણ માસનો અને ત્રણ વર્ષનો અમને પીએફ નહીં મળ્યું, તેના માટે અમે રજૂઆત કરવા માટે ગયા હતા. તો એજન્સી અમારે જરે ખરાબ વર્તન કર્યું અને એમણે કીધું કે તમારાથી થાય તે કરી લો, કેસ કરી લો, હું જવાબદારી નથી લેવાનું. તો અમારે શું કરવાનું?
શું માંગ?
અમારી માંગ છે કે અમારે દિવાળી અગાર પગાર અને પીએફ મળી જવું જોઈએ.
વાલોડ મામલતદારને લાભજી વેફર્સની ગેરરીતિ બાબતે આવેદનપત્ર અપાયું. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દેગામા ગામની બહેનો તેમજ અન્ય આગેવાનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં લાભજી વેફર્સ એન્ડ નમકીન કંપનીના માલિક દ્વારા ગેરરીતિ આચરવામાં આવી હોવાના આક્ષેપ સાથે આવેદનપત્રમાં અલગ અલગ મુદ્દાને આવરી લઈ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં બહેનો સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જે માહિતી આજે બાર કલાકે મળી હતી. વ્યારા તાલુકાના કપુરા ગામ ખાતે અધિકારીઓની હાજરીમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કપુરા ગામે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર સહિત તાલુકા કક્ષાના અધિકારીઓ હાજર રહ્યા હતા. જે કાર્યક્રમમાં સ્થળ પર નાગરિકોના પ્રશ્નોનું નિરાકરણ લાવી સરકારની અલગ અલગ યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો, જે માહિતી બે ત્રીસ કલાકે મળી હતી. તાપી પોલીસ ભવન ખાતેથી ડીવાયએસપી દ્વારા નવરાત્રિ મહોત્સવમાં સી ટીમની રચના કરાતા માહિતી આપી. તાપી જિલ્લા પોલીસ વિભાગ દ્વારા નવરાત્રિ મહોત્સવને લઈ બહેનોની સુરક્ષાને ધ્યાને રાખી અલગ અલગ નવ જેટલી સી ટીમ બનાવવામાં આવી છે, જે અંગે ડીવાયએસપી પ્રમોદ નરવડે દ્વારા માહિતી અપાઈ હતી, જે માહિતી આજે બાર કલાકે મળી હતી.
જી.
અત્રેના તાપી જિલ્લામાં સી ટીમની કુલ નવ ટીમો કાર્યરત કરવામાં આવેલ છે અને નવરાત્રિના ગરબા આયોજન દરમિયાન આ નવે નવ ટીમો જુદી જુદી જગ્યાએ જ્યાં ગરબાઓ ચાલે છે ત્યાં સરપ્રાઇઝ વિઝિટ કરશે, જેમાં તેઓને ખાનગી કપડામાં તથા ગરબાના પારંપરિક પહેરવેશમાં સ્થળ વિઝિટ કરવાની સૂચના આપવામાં આવેલ છે. અને આ વિઝિટ દરમિયાન જો તેઓને આમ મહિલાઓ જે રીતે ગરબા રમવા આવે અને તેઓને પડતી મુશ્કેલીઓ તથા તેઓ સાથે કોઈ છેડતીના બનાવો બને છે કે કેમ તે સંદર્ભે વોચ રાખી તે અનુસંધાને જરૂરી તકેદારી રાખવામાં અને એ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવેલ છે.
તાપી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. તાપી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જેમાં વડોદરા સહિત કેટલાક વિસ્તારમાં થયેલા દુષ્કર્મના વિરોધમાં આવેદન આપી રાજ્યના ગૃહમંત્રીની નિષ્ફળ કામગીરી બાબતનો ઉલ્લેખ કરી અલગ અલગ મુદ્દાને આવરી લેવામાં આવ્યા હતા, જે માહિતી આજે બે કલાકે મળી હતી. તાપી જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. તાપી જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ઉચ્છલ તાલુકા મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં રેલી કાઢી યુવક કોંગ્રેસના આગેવાનોએ પ્રાથમિક શાળા મર્જ કરવાનો વિરોધ સાથે નવા મંજૂર થયેલા ઓરડા બનાવવામાં આવે સહિતની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આગેવાનો સહિત લોકો જોડાયા હતા. જે બાબતની વિગત ચાર વાગે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ તાલુકાના એક ગામની સગીરા સાથે નરાધમે દુષ્કર્મ આચરતા ગર્ભ રહી જતા બાળકને જન્મ આપતા ગુનો દાખલ થયો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના એક ગામની સગીરાને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરતા સગીરાને ગર્ભ રહી જતા બાળકને જન્મ આપતા નરાધમે પાછળથી પત્ની તરીકે નહીં રાખતા નરાધમ વિરુદ્ધ પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં વઘઈ તાલુકાના હિતેશ ચૌધરી વિરુદ્ધ ગુનો દાખલ કરી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે પાંચ કલાકે મળી હતી. વ્યારા દૂધ ડેરીના કેટલાક સભાસદો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના કેટલાક સભાસદો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં પગાર બાબતનો ઉલ્લેખ કરી અલગ અલગ મુદ્દાને આવરી લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં કેટલાક સભાસદો હાજર રહ્યા હતા, જે માહિતી આજે ચાર કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.